તમે ઈશ્વરને માનો કે ન માનો, ભજો કે ન ભજો, એનાથી ઈશ્વરને કાંઈ ફરક નહીં પડે, તમને ફરક પડશે. તમારા ઘરમાં ટ્રેડમિલ હોય અને એનાથી તમે કસરત ન કરો તો ટ્રેડમિલને શું ફરક પડે? કરો તોય તમને ફરક પડે, ન કરો તોય તમને ફરક પડે. ઈશ્વરને ભજો તો ઈશ્વર કાંઈ ડીલે થઈ જાય ને ઈશ્વરને ન ભજો એટલે એ હાવ દુબળો પાતળો થઈ જશે ને કોઈ ભગવાનને એમ કહે કે પ્રભુ, કેમ હાવ આમ લેવાઈ ગયા છો? અને ભગવાન કહે કે હમણાં કાં કોઈ ભજન કરે છે, કોઈ મંદિરમાં આવતું નથી. એમ લાલો લેવાઈ ન જાય. ઈશ્વરને કંઈ ફરક નથી પડતો, ફરક મને પડે છે, ફરક આપણને પડે છે. If that strong faith is there, એ બહુ મોટું સંબલ બનશે. ઘણાને તો ઈશ્વરમાં જ વિશ્વાસ નથી, ઈશ્વરના અસ્તિત્વમાં વિશ્વાસ નથી. પૂછે છે, ઈશ્વર ક્યાં છે, કોણે જોયો, કેવો ઈશ્વરને કેવી વાત? આ તો એના જેવું થયું કે દરિયાની માછલી બીજી માછલીને પૂછે કે બેન, દરિયો તે જોયો? એટલે ઓલી કે કેવો દરિયો ને કેવી વાત, બધી વાતું. હવે એ દરિયાની માછલીને કોણ સમજાવે કે તું જેમાં જીવે છે એ દરિયો છે, જેના થકી જીવે છે એ દરિયો છે, તું જેમાં મરવાની ને વિલીન થઈ જવાની દરિયો જ છે. હર વ્યક્તિ હરિ કા હસ્તાક્ષર હૈ. Each and every soul is an autograph of that Almighty. ये कौन पूछ रहा है कि परमात्मा कहां है? ये पूछने वाला कौन है? ये જો અંદર ન બેઠો હોય તો પૂછી શકાય ક્યાંથી નીકળે છે આવાજ? वो कौन चित्रकार है, वो कौन चित्रकार है? કવિ કાગ બાપુની ભાષામાં જરા જુદી રીતે, જેણે પૃથ્વી તણો પિંડો કર્યો એ રજલાવતો ક્યાંથી હશે, અને જગચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે? એ રંગરેજ કેવો હશે અને ઘેર બીબા કેટલા હશે?